Morbi માં શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને સમયસર બસ ન મળતા ચક્કાજામ કર્યો. વિદ્યાર્થીઓના ચક્કાજામને પગલે ત્રણ કલાક સુધી ટ્રાફિક જામ થયો હતો. વિદ્યાર્થીઓના રોષને જોતા એસટી વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે આવ્યા અને નિયમિત બસ મળશે તેવી ખાતરી આપી હતી. છેલ્લા ઘણા સમયથી સમસ્યા સર્જાતી હતી. વિદ્યાર્થીઓ શાળા કોલેજમાં સમયસર નહોતા પહોંચી શકતા, પરંતુ આજે મેદાને ઉતરતા સમસ્યાનું નિરાકરણ આવ્યું છે.
બધી બસવાળા એમ કે તમે બીજી બસમાં આવો તો અમે કઈ બસમાં જાય? હા, અમે નાક કાન વગરના ને એવા એવા શબ્દો અમને સંભળાવે છે. અને ડ્રાઈવર કંડક્ટર તો અમુક અમુક વખતે એવી રીતે એમ કે કે આમ પર્સનલી એમ કે કે તમારે આ બસમાં નહીં આવવાનું.
તો પહેલાં અમે પાંચ રૂપિયામાં હતા ને અમારો ફેરો નહોતો આવતો મહેન્દ્રનગરનો, અમે કાંઈ નહોતા બોલતા. હવે અમે પાંચસો રૂપિયા દીધા છે, અમે બીજી બસમાં જઈએ છીએ તો અહીંયા અમને ડ્રાઈવર કંડક્ટર અમને બોલે છે કે તમે આ બસમાં ન આવો, તમે ઓલી બીજી બસમાં જાઓ. તો અમારે જાવું કઈ બસમાં?
એક બસમાં બધા નથી સમાઈ શકતા, એટલે અમારે એમના માટે થઈ અને બીજી પોણા એકની બસ અમે મૂકી દેશું, મોટી બસ, એટલે એમાં બધા વિદ્યાર્થીનો પ્રશ્ન હલ થાય અને સવારે પોણા સાતની મૂકી.